સર્વચૈતન્ય રૂપામ તામ આદ્યામ વિદ્યામ ચ ધીમહિ બુદ્ધિમ યાનઃ પ્રચોદયાત. નવલા નોરતાના સથવારે શાસ્ત્રોની હું સાગર દવે અભિવ્યક્તિ કરું છું. દેવી ભાગવતમાં એક સુંદર શ્લોક મળે છે, રુદ્રહીનમ વિષ્ણુહીનમ ન વદંતી જનાઃ કિલ શક્તિહીનમ યથા સર્વે પ્રવદંતી નરાધમમ. કોઈ પુરુષ કે સ્ત્રી હોય તો એને એમ નથી કહેવાતું કે આ વિષ્ણુ વિનાનો છે કે આ રુદ્ર એટલે કે શિવ વિનાનો છે, પણ કોઈને શક્તિ વિનાનો કહીએ તો તે મોટી ગાળ થઈ જાય, તે નિર્બળતાનું પ્રતીક છે. અને એટલા માટે શાસ્ત્ર કહે છે કે આ જગત છે ને તે શક્તિનું જ એક એક્સપાન્ડ ફોર્મ છે, એક વ્યાપક સ્વરૂપ છે. અને એટલા માટે જ જેણે શક્તિને સાધી લીધી, જે શક્તિથી શક્તિમાન થઈ ગયા, તો તે ખરા અર્થમાં આ જગત ઉપર રાજ કરી શકે છે. અને એટલા માટે જ સ્વામી વિવેકાનંદ કહેતા, strength is life, weakness is death. આત્મબળ તે જ જીવન છે અને નબળાઈ છે તે મૃત્યુ છે. એક જ એનર્જી, એક જ શક્તિ અલગ અલગ સાધન, અલગ અલગ ઉપકરણમાં અલગ અલગ સ્વરૂપ, આકાર અને પ્રકાર ધારણ કરે છે. એવી રીતે એક જ જગદંબા છે તે અલગ અલગ રૂપ અને પ્રકાર, આકાર ધારણ કરે છે. તો આ શક્તિને સેવીએ, ખરા અર્થમાં શક્તિના થઈએ અને શક્તિમાન થઈએ, તે જ આ નવલા નોરતાની સાર્થકતા છે. જય માતાજી.